જામખંભાળિયામાં પાણીના પૂરમાં કાર તણાઈ છે. કાકાભાઈ સિંહણ ગામે કાર પૂરમાં તણાઈ. જીવના જોખમે ચાલકે કાર પસાર કરતા તણાઈ. કારમાં ચાર લોકો સવાર હતા, તમામનો બચાવ થયો છે. જામખંભાળિયા પંથકમાં મુશળધાર વરસાદને પગલે નદી નાળામાં ઘોડાપૂર આવ્યા છે. કાકાભાઈ સિંહણ ગામ નજીક પાણીના પૂરમાં કાર તણાઈ. SandeshNews પર એક્સક્લુઝિવ તસવીરો આપણી ટીવી સ્ક્રીન પર. જીવના જોખમે કાર પસાર થઈ રહી હતી અને આખરે કાર તણાઈ. દ્વારકાની આ ઘટના, વધુ પાણી હોવાને કારણે લોકોને અવરજવર કરવાની મનાઈ ફરમાવવામાં આવી છે. જામખંભાળિયા પંથકમાં મુશળધાર વરસાદને પગલે નદી નાળામાં ઘોડાપૂર આવ્યા છે. કાકાભાઈ સિંહણ ગામ નજીક પાણીના પૂરમાં કાર તણાઈ. SandeshNews પર એક્સક્લુઝિવ તસવીરો આપણી ટીવી સ્ક્રીન પર. જીવના જોખમે કાર પસાર થઈ રહી હતી અને આખરે કાર તણાઈ. દ્વારકાની આ ઘટના, વધુ પાણી હોવાને કારણે લોકોને અવરજવર કરવાની મનાઈ ફરમાવવામાં આવી છે.